અયોધ્યામાં ભગવાન રામ આજે બિરાજમાન થયા છે, ત્યારે આજે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ભુજ ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આજે સવારે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી ધર્મનંદન દાસજી અને સંતગણોની ઉપસ્થિતિમાં શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો, જે શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી. આ ભવ્ય શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજે સમગ્ર ભારત અને વિશ્વ રામમય છે, આનંદમય છે. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ આજે બિરાજમાન થયા છે, જેનો આનંદ અને ઉત્સાહ છે. ભુજની અંદર પણ આપણે જોઈ રહ્યા છીએ કે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા અનેક રામ ભક્તોની ઉપસ્થિતિની અંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય મહંત સ્વામી અને અન્ય સંતોની ઉપસ્થિતિ છે. અનેક લોકોની ઉપસ્થિતિની અંદર આ સતત બે કલાક સુધી શોભાયાત્રા ભુજ નગરમાં પ્રસ્થાન કરશે. હું સૌને આજના પ્રસંગે ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.
જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. સાથે જણાવવાનું કે આજે રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અયોધ્યામાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યો છે, ત્યારે આજે ભુજમાં સૌ ભક્તોને આનંદની સાથે ખૂબ ઉત્સાહ છે.
રામચંદ્ર ભગવાન કી, આજ કે આનંદ કે. બધાને જય સ્વામિનારાયણ, જય સિયારામ, ભારત માતા કી.
ઉત્સાહ સાથે ભુજ મંદિર દ્વારા ભવ્યથી ભવ્ય રામચંદ્ર ભગવાનનો ભવ્યથી ભવ્ય રથયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો યોજવામાં આવ્યો છે.
ધન્યવાદ. તમારો ઉત્સાહ, ઉમંગ, આજે આપણી ભાવના અને શ્રદ્ધા ભગવાન શ્રી રામના ચરણોમાં અર્પણ કરવાનો દિવસ.
એની સાથે સાથે આપ સૌ નિહાળી રહ્યા છો કે સમગ્ર કચ્છ જનતાને કેટલો ઉત્સાહ છે કે અયોધ્યામાં વર્ષોની જે જનતાને પ્રતીક્ષા હતી એ પ્રતીક્ષાની ક્ષણ આજે પૂર્ણ થઈ છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ, પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ઓકમાન સ્વામી, પૂજ્ય જાદવજી ભગત, મોટેરા સંતો, એમનો એક સંકલ્પ કે ભગવાન શ્રી રામ અયોધ્યામાં પાંચસો વર્ષ પછી પધાર્યા હોય તો એની ખુશિયાલીમાં આપણને પણ આ નગરજનોની સાથે આપણે ભગવાન શ્રી રામની નગરચર્યા, નગર યાત્રા એ કરવાનો આપણને સંકલ્પ કરવાનો છે.
ત્યારે સમગ્ર જનતાને, ભુજ તમામ જનતાને આજે જે ઉત્સાહ છે આ જોઈ જોઈ રહ્યા છો. એની સાથે સાથે આજે કચ્છમાં સમસ્ત જનતા એક સાથે રથયાત્રામાં, રામ રથયાત્રામાં જોડા જોડાવા જોડાવાનું છે. બસ, તો આ સૌ જનતાને અમે આહવાન કરીએ છીએ, રથયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે તો આ રથયાત્રાના દર્શન કરવા માટે સમગ્ર જનતા ભાવ વિભોર થઈને દર્શન માટે આવે આવે.
તો પૂજ્ય મહંત સ્વામીએ આપણને સૌને એકત્રિત કર્યા છે. આજે જ્યારે ચારે બાજુ નજર કરીએ ત્યારે ગુરુકુળના વિદ્યાર્થીઓ.